Hello friends, good morning. ધોરણ 11, રસાયણ વિજ્ઞાન. આજે આપણે જોઈશું temperature વિશે. અહીં બે થર્મોમીટર તમે જોઈ શકો છો. એક થર્મોમીટર છે સેલ્સિયસમાં અને બીજું થર્મોમીટર છે ફેરનહીટમાં. સેલ્સિયસમાં જોઈએ તો 100 અંશ સેલ્સિયસ, 80 અંશ સેલ્સિયસ, 50 અંશ સેલ્સિયસ, 24 અંશ સેલ્સિયસ અને 0 અંશ સેલ્સિયસ. તે જ રીતે ફેરનહીટમાં 212 fahrenheit, 176 Fahrenheit, 122 Fahrenheit, 75 Fahrenheit અને 32 ફેરનહીટનો સમાવેશ થાય છે. હવે પાણીનું ઉત્કલન બિંદુ 100 અંશ સેલ્સિયસ હોય ત્યારે ફેરનહીટમાં 212 ફેરનહીટ થાય છે. તે જ રીતે પાણીનું ઠાર બિંદુ જે 0 અંશ સેલ્સિયસ છે ત્યારે 32 ફેરનહીટ થાય છે. Fahrenheit is used in US and Celsius is used in rest of the world. ફેરનહીટનો use યુએસમાં થાય છે અને બાકી બધે સેલ્સિયસનો ઉપયોગ થાય છે. હવે આપણે જોઈશું સેલ્સિયસ અને ફેરનહીટ બંને સમાન ક્યારે થાય છે. તો આપણી રકમ છે -40 અંશ celsius is equal to કેટલા ફેરનહીટ? આપણી પાસે સૂત્ર છે Fahrenheit is equal to 9/5 અંશ celsius પ્લસ 32. ફેરનહીટ બરાબર 9ના છેદમાં 5 -40 પ્લસ 32. ફેરનહીટ બરાબર -72 વત્તા 32. તેથી આપણો જવાબ આવશે -40 ડિગ્રી ફેરનહીટ. આથી કહી શકાય કે -40 degree Celsius is equal to -40 degree Fahrenheit. ત્યારબાદ હવે જોઈએ -40 degree Fahrenheit is equal to કેટલા સેલ્સિયસ? આના માટે પણ એ જ સૂત્રનો ઉપયોગ થાય છે. ફેરનહીટ is equal to 9ના છેદમાં 5 અંશ સેલ્સિયસ વત્તા 32. માટે સેલ્સિયસને સૂત્રનો કર્તા બનાવતા તો સેલ્સિયસ બરાબર 5ના છેદમાં 9, ફેરનહીટ -32. આથી સેલ્સિયસ બરાબર 5ના છેદમાં 9, ફેરનહીટની આપણે કિંમત આપી દીધી છે -40, -40 -32. માટે સેલ્સિયસ is equal to 5ના છેદમાં 9 ગુણ્યા -72. માટે Celsius is equal to -40 degree. તેથી કહી શકાય કે -40 degree Fahrenheit is equal to -40 degree Celsius. આમ સેલ્સિયસ અને ફેરનહીટ બંનેમાં તાપમાન કેવા છે? સરખા. કેટલા? -40 degree. Okay, done.